ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 10મો અને 11મો, પરમાણુથી આરંભી કલ્પ સુધીના કાળની ગણના. મૈત્રેય કહે છે, હે વિદુર, પછી બ્રહ્માએ દેવતાના 100 વર્ષ તપ કર્યું. પછી પવન વડે કમળ અને જળ કંપતા હતા તેને જોઈને બ્રહ્મા જળે સહિત વાયુનું પાન કરી ગયા. પછી લોકસૃષ્ટિ કરું એમ બ્રહ્માએ વિચાર્યું. પછી પ્રાકૃત સર્ગ, વૈકૃત સર્ગ, માનવસર્ગ અને દેવસર્ગ રચ્યો. આ રીતે ભગવાન પોતે પોતાને સૂજે છે. પૃથ્વીની અતિ સૂક્ષ્મ રજ તે પરમાણુ કહેવાય છે. એ રજ ભેગી થવાથી અતિ સ્થૂળ, મોટું પદાર્થ થાય છે. સ્થૂળ સૂક્ષ્મ પદાર્થની માફક કાળ પણ સ્થૂળ સૂક્ષ્મ છે. સૂર્ય પરમાણુ પ્રદેશ જેટલા સમયમાં ઉલ્લંઘે તેટલા સમયને પરમાણુ કહ્યો છે. જેટલા સમયમાં 12 રાશિ રૂપ સમગ્ર બ્રહ્માંડને સૂર્ય ફરી વળે તેટલો સમય પરમહાન કહેવાય છે. 2 પરમાણુનો એક અણુ, 3 અણુનો એક ત્રસરેલું થાય છે. જાળિયામાં સૂર્યના કિરણોમાં તે ત્રસરેણું ઉડતો દેખાય છે. 3 ત્રસરેણુની એક ત્રુટી, 100 ત્રુટીનો એક વેધ, 3 વેધનો એક લવ થાય છે. 3 લવનો એક નિમેષ, 3 નિમેષનો એક ક્ષણ, 5 ક્ષણની એક કાષ્ઠા, 15 કાષ્ઠાનો લઘુ, 15 લઘુની એક ઘડી, 2 ઘડીનો મુહૂર્ત, 6 અથવા 7 ઘડીનો એક પ્રહર, ઘડીનું પ્રમાણ કહે છે. 6 પળના માપનું તાંબાનું પાત્ર 20 રતી સોનાની 4 આંગળ લાંબી સળીથી નીચે છિદ્ર પાડીને તે પાત્રને જળમાં મૂકવું. પછી તે છિદ્રમાંથી એક પ્રસ્થ જળ પાત્રમાં જાય અને તેના ભારથી પાત્ર ડૂબી જાય તેટલો સમય ઘડી કહેવાય છે. 8 પ્રહરનો અહોરાત્ર, 15 અહોરાત્રનું પખવાડિયું, 2 પખવાડિયાનો માસ, 2 માસનો ઋતુ, 3 ઋતુનું અયન, 2 અયનનો દેવોનો એક દિવસ થાય છે. આ પ્રમાણે મનુષ્યોનું 100 વર્ષનું આયુષ્ય છે. સતયુગમાં ધર્મના ચારેય પગ હતા. ત્રેતાદિ યુગમાં એક એક પગ ઓછો થાય છે. મહર્લોકાદિમાં રહેનારા ભૃગુ એ આદિનો એક દિવસ, જ્યારે ચારે યુગ 1000 વખત જાય છે ત્યારે થાય છે. તેવડી તેમની રાત્રિ છે, જેમાં બ્રહ્મા સૂવે છે. બ્રહ્માના એક દિવસમાં 14 મનુઓ થાય છે. આ દૈનંદિન સર્ગ કહ્યો, જેમાં પશુ, પક્ષી અને દેવોની પોતાના ક્રમ પ્રમાણે ઉત્પત્તિ થાય છે. સર્વ મન્વંતરોમાં પ્રભુ અવતાર લઈને જગતનું રક્ષણ કરે છે. સાયંકાળે સૃષ્ટિનું કામ સંકેલીને બ્રહ્મા સૂવે છે ત્યારે ભૂરાદિ ત્રણ લોકો સૂર્યચંદ્રે સહિત લય પામે છે. તે સમયે ભૃગુઆદિ મહર્ષિઓ શેષના મુખથી નીકળેલ અગ્નિથી તપીને જનલોકમાં જાય છે. પછી સમુદ્રો ત્રિલોકીને બોળી દે છે. પછી ભગવાન શેષ શય્યામાં સૂવે છે. આ પ્રમાણે દિવસરાત્રિ વડે બ્રહ્માનું 100 વર્ષનું આયુષ્ય છે. બ્રહ્માના અર્ધા આયુષ્યને પરાર્ધ કહે છે. તેમાં પહેલો પરાર્ધ ગયો, બીજો ચાલે છે. પૂર્વ પરાર્ધના આરંભમાં બ્રાહ્મ કલ્પ હતો, પૂર્વ પરાર્ધના અંતમાં પાદ્મ કલ્પ હતો. હમણાં તો વારાહ કલ્પ ચાલે છે. આ પ્રમાણે દ્વિપરાર્ધ કાળ તો નારાયણના એક નિમેષ તુલ્ય થાય છે. અને આ બ્રહ્માંડ 500 કરોડ યોજન વિશાળ છે. આ બ્રહ્માંડની બહાર જળ રહ્યું છે તે પૃથ્વીથી 10 ગણું છે. તેનાથી તે જ 10 ગણું છે. એમ 10 ગણા અધિક 8 આવરણોથી વીંટાયેલ આ બ્રહ્માંડ ઈશ્વરને વિશે પરમાણુ જેવું જણાય છે. ઈશ્વરના એક એક રોમમાં એવા કરોડો બ્રહ્માંડો છે. તે સર્વના કારણ પરબ્રહ્મ છે. ત્રીજા સ્કંધનો 10મો અને 11મો અધ્યાય સંપૂર્ણ.